ઉપલેટા તાલુકા પંચાયત ફરી એકવાર વિવાદમાં આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પંચાયત વિવાદના વંટોળમાં ઘેરાઈ છે. અરજદાર દ્વારા 3 વર્ષથી અરજીઓ કરીને થાકી જવાથી અરજદારને ના છૂટકે સોશિયલ મીડિયામાં વિડીયો ઉતારીને માહિતી માંગવાની ફરજ પડી છે. ઉપલેટા તાલુકા પંચાયતમાં અરજદાર વારંવાર માહિતી માંગવા આવવા છતાં અધિકારી દ્વારા કોઈ જાતની માહિતી આપવામાં આવતી ના હતી. 3-3 વર્ષથી ખાલી અધિકારીઓ સરકારી જમીન ઉપર ખોટા પાંચ રાજો કામ કરી રહ્યા છે, ત્યારે સરકારી જમીન અધિકારીઓ દ્વારા વેચી મારી હોય એવું અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું છે. જો આવી જ રીતે અરજદારોને ન્યાય નહીં મળે તો અરજદારને કોના દરવાજા ખખડાવવાના તેવા સવાલો પણ ઉઠવા પામ્યા છે. આ છે હિન્દુસ્તાનની આઝાદી. જો આવી જ રીતે નાના માણસનો અવાજ સાંભળવામાં નહીં આવે તો નાના માણસને ક્યાં જવાનું એ પણ એક મોટો સવાલ છે. શું આની પાછળ કોઈ ઉપરી અધિકારી એક્શન લેવા માટે સક્ષમ નથી કે ઉપરી અધિકારી માત્ર આ બધું જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે તેવું અરજદારનું કહેવું છે. શું અરજદારોને આવી જ રીતે હેરાન પરેશાન થવાનું રહેશે? હકીકતમાં ઉપલેટા તાલુકા પંચાયતના અધિકારીઓ સરકારી જમીન કૌભાંડમાં સામેલ છે કે શું તેવા સવાલો પણ લોકોમાંથી ઉઠવા પામ્યા છે.
આમાં તમે સાક્ષી લખ્યા છે. મેં તમને વારંવાર રજૂઆત કરી કે આમાં સાક્ષી તરીકે તમે બચુભાઈ નેરસીભાઈ મકવાણા લેખા, ગામ ખાખી જાડિયા. તમે આજ દી સુધીનું આધાર કાર્ડ કેમ રજૂ નથી કર્યું? ખાખી જાડિયા મેં આ નામની વ્યક્તિ નથી જોઈ, તમે ક્યાંથી ગોતી લીધી?
અત્યારે મંત્રી હોય ને કહેજો તો ગોતી દે.
કામ શું કરવા મંત્રી હોય? આ તમે લખીને ગયા એ શું કરવા ગોતે?
અત્યારે મારી પાસે નથી ને
એમને તમે લખીને ગયા તો કે બીજું ગોતે? તમે કરીને ગયા હોય તમારે કરવાનું હોય.
આ 6 5 23 નું હે ને.
હા હા, 6/5/23 નું છે, બરોબર.
અત્યારે ભાઈ હું ત્યાં ફરજ બજાવતો નથી,
ફરજ બજાવતા નથી એટલે હું તમે કામ કરીને ગયા હોય જવાબદારીમાં તમે છટકી જાઓ એવું છે?
એવું નથી.
એટલે તમે અહીંયા ગમે કઈ કરીને ગયા હોય એમાં કાંઈ પણ મિસ્ટેક નીકળે જવાબ કોને દેવાના? નવો મંત્રી દે?
અત્યારે ત્યાંથી તમને દઈ દે જવાબ.
હું દઈ દેજો?
જે ભાઈ હોય ને એ દઈ દે, તમે લેખિતમાં અરજી કરી દેજો તમારે જે પ્રશ્ન હોય
હા, હું લેખિતમાં અરજી કરી દઈ? પ્રશ્ન કઈ નથી, તમારી વાતથી જવાબ દેવાનો છે મારે.
હવે રિપોર્ટ કરી દો. પછી જે
અને પછી આ તમે રિપોર્ટ કર્યો છે એમાં તમે રૂમ લખ્યો છે, ત્યાં શું છે? ક્યાં પંચરોજ કામ? આમાં તમે રૂમ લખો, રૂમ ત્યાં ગોડાઉન છે કે રૂમ?
રૂમ જ છે,
કાં ભાઈ, કઈ રીતે રૂમ કહેવાય?
રૂમ જ છે.
40 બાય 20 બાય 40 નો રૂમ આવે?
આ તો તમારે જે પ્રશ્ન હોય એ કરી દો લેખિતમાં અરજી. મને ક્યાં પ્રશ્ન છે?
હે,
લેખિતમાં અરજી કરી દો જે પ્રશ્ન હોય.
લેખિતમાં શું અરજી કરી દેવાની?
કરો પંચાયતને લેખિતમાં અરજી, જે તમારો પ્રશ્ન હોય.
પણ લેખિતમાં તો અરજી કઈ રીતે? તો તમે રૂમ શું કરવા લેખો, એના આધારે લેખો? મારે એ તો જવાબ જોઈએ ને, તમારે દેવો છે કાપા હેનો આપે કઈ રીતે?
રૂમ હતો ત્યાં રૂમ રાખ્યો હોય.
તમારે પંચાયતના નિયમમાં 20 બાય 40 નો રૂમ લખાય આવે એમ મારું કહેવાનું. બીજા નંબરમાં તમે એમ કહો કે આ
એ તો રૂમ તો બધો મોટો, આ મોટો રૂમ છે, કેવડો હે આ બેઠા એ રૂમ
કયો હા, તો એ રૂમ જ કેવાય. 20 બાય 40 છે ભાઈ, માપો જી.
કેટલો હે?
આ 20 બાય 40 છે,
આ શટર છે રૂમનું,
અહીંયા શટર છે 11 ફૂટનો,
એમાં
એ તો શટર તો નખાવે ને, મકાનમાં નખાવે શટર.
પણ શટર મકાનમાં
મામલતદારનો રિપોર્ટ બતાવે, મામલતદાર સાહેબનો. એને કેમ ગોડાઉન દેખાય ને આ તલાટી મંત્રીને રૂમ દેખાય છે?
આ તમારા પાડેલ ફોટા છે ને જીપીએસ લોકેશન, એમાં તમારા છે ફોટો છે તમારો છે.
ભાઈ જે પ્રશ્ન હોય એ કરી દો ને, લેખિતમાં અરજી, લેખિતમાં અરજી કરી.
આને શું કહેવાય? કયો આ ઉપલેટા મામલતદાર સાહેબ છે, આ શટર છે,
અરે ભાઈ લેખિતમાં અરજી કરી દો તમે, જે પ્રશ્ન હોય વાત પૂરી કરો ને. લેખિતમાં કરી દો, તમારે જે અરજી કરવાની હોય વાત પૂરી કરો, બીજું શું કરે?
આને શું કહેવાય? હા, લેખિતમાં કરી દેવાનું, બરોબર ને? બરોબર, કાંઈ વાંધો નહીં, લેખિતમાં કરી દઈએ. એટલે તમે જે જગ્યાએ રિપોર્ટ કર્યો તો એનો તમે રૂમ લખ્યો તો એ તો તમે સ્વીકારો છો ને?
તો તેમાં લખેલું જ છે ને રૂમ.
હા, બસ બરોબર છે. અને એ સરકારી જગ્યા છે, તમે જ લખ્યું ને?
હા હા,
તો સરકારી જમીનમાં તમે, અમે આ અરજી કરી હતી કે સરકારી જમીનમાં કોમર્શિયલ ગોડાઉન છે, તમે એવું લખી દીધું ખેડૂતનું છે, એટલે ખેડૂતને છૂટ છે એમ મારું કહેવાનું.
ખેડૂતનું છે એવું એને લખેલું.
તો ખેતીનો માલ ભરે છે ભાઈ.
હા, ખેતીનો માલ ભરાય એવું લખેલું.
આમ જો સરકારી જગ્યા છે, સરકારી જગ્યા,
સરકારી જગ્યા લખ્યું હોય એમાં ચોખ્ખું લખ્યું હોય સરકારી જગ્યા ઉપર દબાણ છે, બરોબર?
હા, તો સરકારી જગ્યા ઉપર પણ તો જગ્યા સરકારી છે કા
એ તમે વાંચી લો હરખી રીતે વ્યવસ્થિત, પછી તમે કરજો. એ ખોટી વાત કરો મને, જે વ્યવસ્થિત વાત હોય એ કરો.
હું વ્યવસ્થિત પણ તમે કહો ને, હું તમારે પાસે સાંભળું, તમારે જવાબ લેવો એવો
એમાં લખેલું છે બધું, બધું લખેલું છે એમાં.
આગળ જો આપ સાહેબના સંદર્ભ પત્ર નંબર આ પાછું ઉકલતું નથી તમારી પાસે.
તો આપો નવો, આપો.
આ ફાઇલ લાગી જીતુભાઈ ઝાલા વળિયા
હાલો, એ કાંઈ વાંધો નહીં. આ રિપોર્ટમાં આ તો બધું મોકલે, તમે આવીને રિપોર્ટ કરી ગયા છો, આ તમારી.
એમ નહીં, રિપોર્ટ એટલે મને જે કામ હોતું હોય એનો મેં અહેવાલ આપ્યો.
હા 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 હા, એ બરોબર છે. એ તો તમે રિપોર્ટ કર્યો, બરોબર છે.
હા, મેં જ આપ્યો.
આ તો આ તમે એ સ્થળ ખરાઈ માટે રફ સ્કેન બનાવ્યો ને, બરોબર.
હા, મેં જ બનાવ્યો છે.
હવે આ જગ્યાએ શું છે? આ જગ્યાએ છે શું એમ કહો?
કઈ આજે
આ જગ્યાએ રૂમ છે કે ગોડાઉન એમ?
રૂમ છે કે ગોડાઉન? રૂમ છે કે ગોડાઉન છે?
તમે આ જે જગ્યાનો રફ સ્કેચ બતાવી ગયા હતા, ત્યાં ગોડાઉન છે કે રૂમ છે એમ મારું કહેવાનું. એ છે શું એમ? તમારી સહી છે એમાં?
મકાન ઊભું છે, મકાન ઊભું છે ભાઈ.
મકાન ઊભું છે, બે માળનું મકાન છે, ઉપર રહેણાંક છે, નીચે ગોડાઉન છે.
હમ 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 અરે ભાઈ, મકાન ઊભું છે અને એ જગ્યા છે ને, મકાન ત્યાં છે.
એમ નથી. હા, પણ જગ જાહેર છે, નીચે હું છે એમ જગ જાહેર છે એટલે નીચે રહેણાંક છે, ગોડાઉન છે એમ મારું કહેવાનું, ઉપર હું છે એમ તમે રિપોર્ટ કરવા આવ્યા હતા, તમે જોયું તો હશે ને.
હા, પણ હું એમ તમે વિડીયો હું કામ ઉતારો ભાઈ? તો કે
વિડીયો એટલા માટે ઉતાર, તમે ગોડાઉન લખ્યું, તમારા તલાટીએ રૂમ લખ્યો છે, ત્યાં છે હું તમારી પાસે પસ્તા કરવા આવ્યા અમે.
મારું કહેવાનું એ છે તો અહીંયા છે હું એમ તમે ગોડાઉન લખો, તમારો તલાટી રૂમ લખે.
અરે ભાઈ, અમારા તલાટી ના હોય, એ ગ્રામ પંચાયતના તલાટી હોય.
હા, પણ એ તો ગ્રામ પંચાયતના જ હોય ને.
હા, પણ હવે તો તમારી નીચે કે
તલાટી કોની નીચે આવે નાંગાભાઈ?
એટલે પ્રશ્ન શું છે એ કયો ને મને, આખો વસ્તુ શું છે?
પ્રશ્ન એ છે કે આ સરકારી જમીનમાં ગોડાઉન છે તો એક તલાટી મંત્રી રૂમ લખે, એક તલાટી મંત્રી ગોડાઉન લખે, એમ કેવી રીતે રિપોર્ટ થાય છે ભાઈ? અમારું કહેવાનું તો તલાટી મંત્રી તમને ખોટા રિપોર્ટ કરે છે, તમે એના એક્શન કેમ નથી?
હા, પણ તમે બધું ભેગું કરીને અરજી એક આપી દો.
કેટલી વખત આપવાની?
આ કેટલી વખત આવી ગયો આ તમારો જો નાગાભાઈ, તમારું જોયેલું છે, હું તમારા સામું બીજો કઈ વસ્તુ નથી.
3 વર્ષ ત્યાં તો અરજીઓ, 3 વર્ષ ત્યાં અરજીઓ ચાલુ છે.
તમે હા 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 હા
પણ એક વસ્તુ તમે સમજો, જે કઈ વિવાદ હોય બરાબર, તમને એવું કીધું કે રૂમ છે તો રૂમ લખ્યો તમે, ગોડાઉન છે ગોડાઉન લખ્યું. એક તલાટીના રિપોર્ટમાં ગોડાઉન છે, એક તલાટીના રિપોર્ટમાં રૂમ છે, એવું તમારું દ્વિધા છે ને?
બરોબર.
મામલતદાર સાહેબે શું કીધું?
બીજા નંબરમાં રૂમ હોય ગોડાઉન હોય, જગ્યા સરકારી છે, સ્પષ્ટ ભાષામાં 3 મંત્રી લખીને ગયા છે, તો અમે વારંવાર તમને,
મને કઈ આખી ફાઇલ મારી પાસે નથી, બરાબર?
અરે તમારી પાસે ના હોય તો કાંઈ નહીં, પણ તમે એક અધિકારી તો છો ને, બરોબર છો?
હા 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 જી ને
અને તલાટી મંત્રી કોઈ ઓલું કર્યું હોય તો તમારી જવાબદારી આવે. આ તમારી સાહેબરો તમે રિપોર્ટ કરી ગયા છો, તમે ગોડાઉનનો રિપોર્ટ કરી ગયા છે, પાછળ ત્યાં રૂમનો રિપોર્ટ કરે તો જવાબદારી કોની છે? એ મારે જવાબ જોઈએ એનો.
હા, પણ એ જે તે ટેબલ વાળા ફોલોઅપ લેવું જોઈએ ને ભાઈ, બરાબર છે, બરાબર.
હા, બરોબર છે. બીજા નંબરમાં કે સરકારી જગ્યા છે તો અહીંયા ખેડૂત છે વેપારી છે, ક્યાં પ્રશ્ન આવે છે? સરકારી જગ્યા ઉપર આ ગોડાઉન છે, એને વારંવાર અરજદારે તમને રજૂઆત કરી છે કે આ ગોડાઉન છે આને બંધ કરો, બરોબર છે? તો હજી બંધ કેમ નથી થયું? આ પેલા રિપોર્ટની તમારાની તારીખ છે આજે 18/1/2021, 2021 ની રિપોર્ટ જ થાય છે. સરકારી જમીનમાં એટલો ટાઈમ રિપોર્ટ જ થાય છે. અને આમાં એવું લખીને દે છે કે ખેડૂત ઉપર ખેડૂત છે, તો ભાઈ ખેડૂતને છૂટ છે.
જો એક વસ્તુ તમે સાંભળો, તમે એક તો ભાઈ અરવિંદભાઈ, તમે પેલો વિડીયો ઉતારીને શું સાબિત કરવા માંગો મને કઈ ખબર નથી.
હા, જો
તમે નહીં સાંભળો, તમે મારી વાત સાંભળો, એમ નહીં, એટલે તમે જે કંઈ હોય તમારી વાત તમે એવી ખોટી
તમે 3 વર્ષથી કાર્યવાહી નથી કરી, શું સાબિત કર્યું? હાલો કયો.
અમારી વાત સાહેબ
બધી ન કરો, અને જે કંઈ હોય ના એ તમે ખોટી બધી અમને દબાવવાની કોશિશ ન કરો તમે.
આમ જો પ્રેમથી રજૂઆત અમે જો દબાવવાની નથી સાહેબ. જો અમે તમને કોઈ પ્રશ્ન
નહીં, ના, અમને જે અમારે કોઈ વસ્તુ લેવા દેવા નથી.
અમે 3 વર્ષથી હેરાન થાય,
બધી વાત સાચી
ખોટી નથી
ન્યાય નથી મળતો, એટલે અમારી સેફટી માટે અમે આ કરીએ છીએ.
છે. આ તમારી છે ને એક અમને દબાવવાની વાત છે, કઈ વાંધો નહીં, અમે નોકરી કરીએ છીએ,
એમ વાત નથી. તમે જે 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 જવાબદારી તમારી છે એના અમે પ્રશ્ન કરીએ છીએ, અને અમે એવું નથી કહેતા કે અમે કઈ સાચું.
બધી વાત, એટલે બધી વાત સાચી છે
તમે કયો ને, અમે તમારી પાસે જાણવા આવ્યા છે કે સરકારી જમીનમાં 2 વર્ષ ત્યાં વારંવાર.
ભાઈ. મને જે તે સમયે જે મને કાગળ આપ્યો હોય 2021માં 22માં એનો મેં અહેવાલ કર્યો હોય, બરાબર, એ ફાઇલમાં હોય, એ પછી અત્યારે જે ત્યાં હું પછી આગળ આવી હોય મને ખબર ના હોય.
હા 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 હા, બરોબર છે. હા, હા, તો આજે સરકારી જમીન છે.
હા રામભાઈ, હા, એ ગાડી લઈને નીકળ્યા, આવે છે.
હવે એ રિપોર્ટ તો તમારો નથી, બરોબર છે? હવે આમાં તો સ્પષ્ટ સાહેબ ઉતરે છે ને આમાં.
એટલે ભાઈ
ઉભા રહ્યો, તમે જવાબ દેતા જવા.
એમ નહીં
એટલે હેનો હું જવાબ દેતો જાઉં?
આ
તો આ
અરે
ગોડાઉન કેમ,
તલાટીનો
પણ હેનો મારે હેનો જવાબ દેવાનો તમને?
ગોડાઉનમાંથી રૂમ તમે કરી નાખો.
ના ના, એવી વાત ખોટી ન કરો ના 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 ના, એવી ખોટી વાત તમે દબાવવાની વાત ન કરો ભાઈ.
કઈ ખોટી વાત નથી, કાગળ ઉપર લેખિત આ રેકોર્ડ ઉપર તમે કરી દીધું હોય, તમે એનો જવાબ આપો અમને.
તમે અરજદાર ના, દબાવવાની
અધિકારીઓ જવાબ દેવામાંથી ભાગી રહ્યા છે. જોવો મિત્રો, આ ઉપલેટા તાલુકા પંચાયતના અધિકારીઓ જવાબ નથી દેતા, સીટ મૂકીને ભાગી રહ્યા છે.
એવી દબાવવાની વાત ના કરો. ના ના, એવી દબાવવાની વાત ના કરો.
દબાવવાની વાત નથી, તમે રેકોર્ડ ઉપર ખોટું કર્યું છે, રેકોર્ડ ઉપર બોલે છે તમારી સાઈન સિક્કા.
મારે બીજા ટેબલનું કામ છે.
હું પાછળ આવીશ, બાકી મને જવાબ આપો.
હા, જવાબ તો તમારો પણ કેમ નથી આપ્યો ભાઈ?
તમે ખોટું કરે તો કેમ એક્શન નથી લેતા? એનો જવાબ આપો.
કોને જવાબ તો તમને અહીંથી મળતા જ હોય ને, જે તે ટેબલેથી મળતા હોય એમ.
ક્યાંથી મળે? નહીં, એનો જવાબ તમારે આપવો જોઈએ. તમે કેમ એક્શન કાર્યવાહી નથી કરતા? રેકોર્ડ આધારિત ખોટું કરે છે તો એનો જવાબ આપો.
અહીં જવાબ તમને મળતો જ હોય ભાઈ, એમાં જવાબ તમને છેલ્લે આપી જ દીધો.
કઈ અમને મળ્યો નથી અને જે કાર્યવાહી થાય એની કોઈ નકલ નથી અપાતી.
જો સાહેબ બેઠા છે ચેમ્બરમાં, સાહેબ પાસે વયા જાઓ.
સાહેબ પાસે જાવું અમે.
હવે આરામથી લો. બાકી ખોટી અમને દબાવવામાં ભાઈ સાહેબ, તમારા જે કઈ પ્રશ્ન છે,
દબાવવાની વાત ને 3 વર્ષથી અમે હેરાન થાય, તમે કોઈ કાર્યવાહી નથી કરી સરકારી જમીન ઉપર.
ના ના, અમને આ તો દબાવવાની જ વાત છે અરવિંદભાઈ,
50 લાખનું મકાન ખડકી દીધું અને એને તમે ગરીબ માણસ સાબિત કરી દીધો.
આ તો અમને દબાવવાની જ વાત છે.
મારું નામ અરવિંદભાઈ કનુભાઈ સુવા છે. હું ખાખીજાડિયા ગામે રહું છું, ઉપલેટા તાલુકો. મારો પ્રશ્ન એટલો છે કે હું ઉપલેટા તાલુકા, ઉપલેટા ભાયાવદર રોડની પાછળ, આહિર સમાજની પાછળના વિસ્તારમાં રહું છું. મારી સામે એક રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ ગોડાઉન આવેલું છે, સંપૂર્ણ સરકારી જમીન ઉપર છે અને એની મેં 3 વર્ષથી લગાતાર અરજીઓ કરી છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ડેપ્યુટી સાહેબ અને કલેક્ટર સાહેબને. છતાં 3 વર્ષથી એનો કોઈ મને જવાબ મળ્યો નથી કે નથી આજ દી સુધી કોઈ એનો ઉકેલ આવેલો. અને વારંવાર ખોટા ખોટા ગ્રામ પંચાયત દ્વારા ખોટા એના મળતિયા ઊભા કરી સહીવાળા અને ખોટા પંચરોજકામ વારંવાર રજૂ કરી અને તાલુકા પંચાયતને અર્પણ કરી દે છે અને તાલુકા પંચાયત રાજી ખુશીથી લઈ લે છે અને કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમ છતાં કોઈ અધિકારીઓ કામગીરી કરતા નથી અને અધિકારીઓને અમે ઉપલેટા તાલુકા પંચાયતમાં જઈએ છીએ લાઈવ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રશ્ન પૂછવા અને જવાબ માગવા, તો અધિકારીઓ એની ઓફિસ છોડી, ચેમ્બર છોડી અને નાસી છૂટે છે, કોઈ જવાબ આપતા નથી. અમારે હવે ન છૂટકે અમારી ફરજ પડશે કે અમારે અહીંથી મકાન અમારા ઘરના છોડી અને અહીંથી હિજરત કરવી પડશે અને અમે કંઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની રહેશે.